Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla હરસિદ્ધિ મંદિર સામેના લારી ગલ્લાઓ હટાવવા મુદ્દે આજે મોટું સ્વરૂપ ધારણ કરતા લારી ધારકો દ્વારા ડેડિયાપાડાના લડાયક નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાનો સંપર્ક કરી તેમને પોતાના ન્યાય અપાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે તેઓ આજે Rajpipla ખાતે આવી પહોંચ્યા હતા અને રેલી સ્વરૂપે તેઓ નગરપાલિકાએ પહોંચ્યા હતા, પરંતુ પોલીસે દરમિયાનગીરી કરી હતી અને ઘર્ષણ થયું હતું. આખરે તેમને પોલીસે અંદર જવા દીધા હતા અને આખરે તેમણે ચીફ ઓફિસર જે ઇન્ચાર્જ છે તેમને મળીને આ લારી ધારકો મુદ્દે રજૂઆત કરતા.
તમારી ડ્યુટી કરો, તમારી ડ્યુટી કરો. અમે રજૂઆત કરવા આવ્યા છે. તમારા કાયમના આ ધંધા અમારે જોવાના છે. તમારા પર એટલું પાણી હોય ને તો આ દારૂ જુગાર અહીંયા બેફામ વેચે એને અટકાવો ને. એ કરો, હા, એ કરો. ના ના, બિલકુલ નહીં. અમે અમારી રજૂઆત કરવાના. હા, બસ.
Rajpipla નગરપાલિકા દ્વારા Rajpipla ખાતેના હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે જે ફૂલની અને બીજી લારી ગલ્લાઓની નાસ્તાની બધી દુકાન એને નગરપાલિકા દ્વારા તોડી પાડી એમને હટાવી દેવામાં આવ્યા છે. ત્યારે અમે એ અસરગ્રસ્તો સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે છેલ્લા 15થી 20 વર્ષથી એ લોકો ત્યાં ધંધો કરે છે, કોઈ પણ ટ્રાફિકને અડચણરૂપ બનતા નથી અને ત્યાં વ્યવસ્થા બધી જળવાય એ રીતના શાંતિથી એ લોકો ધંધો કરે છે. કોઈના પર ખોટી રીતે વધારે પૈસા પડાવી લઈ દીધા હોય, કોઈ હસી મજાક થતી હોય, કોઈની છેડતી થતી હોય કે બે નંબરના ધંધા ચાલતા હોય એવી કોઈ પણ બનાવ આજ દિન સુધી બન્યો નથી. માતાજીના મંદિર સામે રહીને એ પોતાનો જીવન નિર્વાહ માટેનો રોજગારીનો ધંધો કરે છે. ત્યારે અમારી રજૂઆત છે કે દેશમાં બધા જ મંદિરોની સામે આવી ફૂલહારની કે આવી અગરબત્તીની, નારિયેળની કે આવી નાસ્તાની કે ચાની લારીઓ હોય છે. અહીંયા પણ કોઈ જાતનું કોઈને નડતરરૂપ બન્યું નથી. ત્યારે એમની લારી, એમનો સામાન નગરપાલિકા દ્વારા એમને ફરી આપી દેવામાં અને ત્યાં ફરી આપી દેવામાં આવે અને ત્યાં રાબેતા મુજબ ચાલુ થાય અમારી માંગણી હતી. ત્યારે આઈએસ સીઓ મેડમ છે એમની સાથે મુલાકાત કરી અને એમણે અમને કીધું છે કે 3 દિવસની અંદર ત્યાં પાટા પાડવાના છે, પ્રિન્ટિંગ કરવાનું છે, એ કાર્ય કામ પતી જાય પછી ગુરુવારથી તમે બધા મૂકી દેજો એવી બાહેધરી આપી છે અને એમની બાહેધરીને ધ્યાને રાખીને અમે અહીંથી અમારી રજૂઆતને જઈએ છીએ. આમ.